નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર.
આજે અમે વેજળકા મુકામે માન્ય શ્રી ધીરુભાઈ ચુનાભાઈ ધરજીયાની વાડીએ અને એમના ભાગ્યા છે રામસંગભાઈ ચૌહાણ, બરોબર?
રામસંગભાઈ ચૌહાણ, બરોબર.
શું નામ તમારું?
રામસંગભાઈ ચૌહાણ.
રામસંગભાઈ ચૌહાણ, બરોબર. એમણે જે રેનોનું 5 નંબરનું જીરું, રેનો GJ 5 કે રેનો ગુજરાત 5 જીરાનું વાવેતર કરેલું છે અને એમને ફિલ્ડ વિઝિટની મુલાકાતે હું આવેલો છું.
નંબર 0 જે 5 છે. શું
અત્યારે જોવા જઈએ તો આખું ખેતર આમ ભૂરકાઈ ગયું છે અને દાણો એકદમ તૈયાર થઈ ગયેલો જોવા મળે છે. અત્યારે જોવા જઈએ તો કોઈ પણ પ્રકારનો કાળિયાનો કે એવો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહ્યો નથી અને છોડ એકદમ મોટો થયેલો છે અને દાણો એકદમ મોટો અને ભરાવદાર જોવા મળે છે. અત્યારે આખા ખેતરમાં તમે જોઈ શકો છો કે કોઈ પણ જગ્યાએ કાળિયાના એવા કોઈ પણ પ્રકારના પ્રશ્ન જોવા મળ્યા નથી. અને રેનો 5 નંબરનું જીરું, દાણો એકદમ મોટો છે, ડાળી હારી ફૂટી છે. અહીંયા તમે છોડ જોઈ શકો છો કે દાણો એકદમ મોટો છે. કેમેરામેન આ બતાવજો, દાણો એકદમ મોટો છે, એકદમ મોટો દાણો અને ભરાવદાર છોડવો અને 3 થી 4 ડાળી વાળો છોડવો થાય છે. અને આનો ઉત્પાદન ક્ષમતા પણ સારામાં સારી છે. લગભગ આ 10 થી 11 મણીયો વીઘો આવે એવું ખેતર થઈ ગયું છે અને સારામાં સારું ઉત્પાદન મળે એવું છે. તો આપણે રામસંગભાઈને પૂછીએ કે જીરું તમને કેમ લાગ્યું?
જીરું સારું લાગ્યું અમને અને ઉતારો સારો આવશે અને ઉત્પાદન કાળિયા બાળિયાનું કોઈ અસર નથી ટૂંકમાં.
હા, ઉતારો સારો, કાળિયારો લાગ્યો આમાં? ટૂંકમાં તમે સારી કંપનીની દવા છાંટી છે અને સારી કંપનીનું બિયારણ.
હા, રેનોનું બિયારણ છે,
આ બિયારણ કયું છે? રેનોનું, રેનો 5, રેનોનું GJ 5 એટલે રેનો ગુજરાત 5 નું જીરું છે અને ઉતારો સારો આવે એવું લાગે છે.
રેનોનું 5 જે 5 એવું છે.
અને આજુબાજુ ઘણા બધા કાળિયારાના એવા તકલીફ હતી, પણ આ જીરામાં કઈ તકલીફ પડી નથી, બરોબર?
અમારા કાળિયારમાં છે નહીં, બરોબર.
અને તમારી મહેનત પણ સારી છે કે ટાઈમે ટાઈમે તમે દવા છાંટી છે.
હા હા
બધાને 5 થી 6 મણ કે 7 મણ થાય, પણ તમારે 10 મણ ઉપર જીરું થાય એવું છે, બરોબર?
હા, એવું આ 10 મણ જેવું કાયદેસર લગભગ નીકળશે.
હા, એવી વસ્તુ છે. તો 10 મણ ઉપર તમ તારે નીકળે. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું જો આગામી સમયમાં જો તમારે જીરું કરવું હોય તો આ 5 નંબરનું જીરું કરી શકો છો. બીજા પણ એક ખેડૂત મિત્રો છે, તમારું શું કહેવું છે આ જીરું જોઈ?
બોલો, સારું છે, સારું સારું.
જીરું સારું છે ને?
દાણો બધો ભરાવદાર.
આજુબાજુ કરતા સારું છે, દાણો ભરાવદાર.
આવતારો ખેડૂતભાઈ.
હા, તો અત્યારે હા, અત્યારે એક હા તો અત્યારે તમે જોઈ શકો છો કે આ રેનોનું 5 નંબરનું જીરું સારામાં સારું ઉત્પાદન આપે એવું છે અને ક્વોલિટી છે અને 10 મણ ઉપર વીઘે ઉત્પાદન આવે એવી આ જાત છે.
હા, ખેડૂતભાઈ આયા.
તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, તમે રેનોનું 5 નંબરનું જીરું વાવો અને સારામાં સારું ઉત્પાદન મેળવો.
મેળવો.
આવજો, આભાર.
આવજો, આભાર.